જીન શાસનના મુખ્ય ચાર પાયા છે. સૌ પ્રથમ આવે દાન, શીલ, તપ અને ભાવ. સૌ પ્રથમ જરૂર પડે દાનની, ત્યારે અહીંયા જ્યારે નાગરેચા જૈન મહાજને એક ટહલ મૂકી અને જે જે પરિવારને વાત કરતા ગયા અને મહાજનની જોલી છલકાવી. પાછળ પરિવાર અને પાંચ લાખ એકાવન હજાર માતુશ્રી સુશીલાબેન દેવચંદ પાછળ પરિવાર. ખૂબ ખૂબ આપણે એમને અનુમોદના કરીશું. ત્યાર પછી સુવર્ણ ચાતુર્માસ દાતા રૂપિયા ત્રણ લાખ એકાવન હજાર રૂપિયા માતુશ્રી ખેતભાઈ રતનસિંહ સાવલા, બે લાખ એકાવન હજાર રૂપિયા માતુશ્રી રતનબેન લાલજી સાવલા, બે લાખ એકાવન હજાર રૂપિયા માતુશ્રી નિર્મલાબેન જીવરાજ નિશર, એક લાખ એકાવન હજાર રૂપિયા માતુશ્રી વાલબાઈ હંસરાજ દંડ હસ્તે ક્રિશય ગુલાબ દંડ પરિવાર, એક લાખ એકાવન હજાર રૂપિયા શ્રીમતી રશ્મિબેન ધીરજલાલ સાવલા, બે લાખ એકવીસ હજાર રૂપિયા માતુશ્રી હેમલતાબેન મુલચંદ સાવલા, એક લાખ એક હજાર રૂપિયા માતુશ્રી મુલબાઈ કુંવરજી રાયશી વીરા પરિવાર હસ્તે પ્રીતિ ડોક્ટર પ્રફુલ દામજી ગડ્ડા ગામ રાયધણજળ પરિવારે મામલો લાભ લીધેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યાર પછી ચાતુર્માસ દાતા પરિવાર એકસઠ હજાર રૂપિયા અખંડ સૌભાગ્યવતી ભારતી હરકચંદ સાવલા, એકાવન હજાર રૂપિયા માતુશ્રી કેસરબેન રતનસિંહ છેડા, એકાવન હજાર રૂપિયા શ્રીમતી હીરામણી લક્ષ્મીચંદ સાવલા, એકાવન હજાર રૂપિયા માતુશ્રી નવલબેન મોરારજી નાગડા, એકાવન હજાર રૂપિયા માતુશ્રી લીલબાઈ નાનજી પાછળ હસ્તે હંસા નવીનચંદ્ર પાછળ, એકાવન હજાર રૂપિયા માતુશ્રી હેમલતા દામજી નાગડા પરિવાર. ખૂબ ખૂબ અનુમોદના. ત્યાર પછી ચાતુર્માસના ફંડદાતા પરિવાર આધાર સ્તંભ એકત્રીસ હજાર રૂપિયા માતુશ્રી ગૌરબાઈ મુરજી પાછળ, એકત્રીસ હજાર રૂપિયા વલ્લભજી પાછળ હસ્તે મીનાબેન વલ્લભજી પાછળ, પચીસ હજાર માતુશ્રી અમૃતબેન મગનલાલ ડેડિયા, પચીસ હજાર માતુશ્રી પાનબાઈ ડુંગરસિંહ ડેડિયા, પચીસ હજાર રૂપિયા અખંડ સૌભાગ્યવતી મંજુલાબેન લક્ષ્મીચંદ સાવલા, પચીસ હજાર રૂપિયા અખંડ સૌભાગ્યવતી લીલાવંતી સોમચંદ સાવલા, એકવીસ હજાર રૂપિયા અખંડ સૌભાગ્યવતી રમીલાબેન નાનજી નિસર શાહ કેશવજી ખીમજી નિસર, પચીસ હજાર રૂપિયા એક સદગ્રસ્ત પરિવાર, એકવીસ હજાર રૂપિયા માતુશ્રી મણિબેન પ્રેમજી ગાલા પરિવાર. ત્યાર પછી ચાતુર્માસ ફંડદાતા સહાયક દાતા પંદર હજાર રૂપિયા માતુશ્રી વેલબાઈ ગણજી ડેડિયા, એકા અગિયાર હજાર માતુશ્રી મણિબેન જેઠાલાલ પાછળ, પાંચ હજાર રૂપિયા લક્ષ્મીચંદ રાવજી નિસર શાહ, પાંચ હજાર શ્રીમતી ઉષાબેન ઝવેરચંદ પાછળ, પંદર હજાર શ્રીમતી લીલા વસંત પ્રેમજી ગાલા, પંદર હજાર શ્રીમતી નીલમ કાંતિલાલ પ્રેમજી ગાલા, અગિયાર હજાર રૂપિયા તારાચંદ ખીમજી ગાલા, એકાવનસો માતુશ્રી વિમળાબેન હીરજી ગાલા છેડા, અગિયાર હજાર માતુશ્રી ચંચલબેન જેઠાલાલ સાવલા ધરણ ગામ.
પંદર હજાર રૂપિયા નીતા પ્રતીક છેડા ગોધરા અંધેરી નિયાણી બેન, અહીંયા બધી નિયાણીઓ જ છે. હવે પાંચ હજાર માતુશ્રી હાંસભાઈ ઠાકરસિંહ ડેડિયા ગામ ગઢસીસા દાદર નિયાણી, એકાવનસો લતા નીતિન છેડા ગોધરા દહીસર, એકાવનસો શૈલી મીના હિરણ ગાલા ગોધરા અંધેરી, એકાવનસો કલ્પના રાજેશ નાગડા નરેડી માટુંગા નિયાણી, એકાવનસો વૈશાલી પાસળ કારાણી ડુમરા ઘાટકોપર નિયાણી, એકાવનસો અલ્પા દીપેન નિસર દેવપુર પારલા, એકાવનસો ડિમ્પલ ભાવેશ છેડા ફૂલણી મુલુંડ, એકાવનસો ભાવના હેમલ સતરા ગુંદાલા કોલ્હાપુર, પાંચ હજાર દેવાંગી હાર્દિક રમેશ ગાલા કોટડી મહાદેવપુરી મુલુંડ, પાંચ હજાર જિનલ મિતેશ પરેશ ગંગર નાગલપુર, પાંચ હજાર ચેતના ઉમેશ છેડા માપર વાપી, પાંચ હજાર દક્ષા હેમચંદ ગడ్ડા નાના રતડિયા મુલુંડ, પાંચ હજાર લીના ભાવેશ દેડિયા ગઢસીસા અમરનાથ હસ્તે નવલબેન મોરાજી નાગડા, પાંચ હજાર જ્યોતિ દેવચંદ પાસળ ગઢસીસા, પાંચ હજાર કેસરબેન નાનજી કારાણી મકડા, પાંચ હજાર કસ્તુરબેન ભીમસિંહ ગોસર ડુમરા, પાંચ હજાર જયેશ કલ્પના હરીન ગાલા ભોજાય, પાંચ હજાર રૂપિયા લક્ષ્મી ખીમજી હરિયા સેવડી શેરડી, પાંચ હજાર મંજુલા પ્રેમ પ્રવીણ વોરા ગોધરા, પાંચ હજાર વૈશાલી કિંજલ વીરા નાના રતડિયા જુહુ, પાંચ હજાર હિના કસ્તુરબેન હરચંદ ગાલા દેવપુર મુલુંડ, દસ હજાર લતા રાજેશ સુંદરજી કારાણી ખારુઆ, પાંચ હજાર બીના દીપક નિસર દેવપુર, પાંચ હજાર ગંગાબેન લક્ષ્મીચંદ નાગડા મુલુંડ કોટડી મહાદેવપુરી, પચીસ હજાર માતુશ્રી ખેતભાઈ ચનાભાઈ ગાલા પરિવાર હસ્તે તારાબેન તલકસિંહ ગાલા કોટડી મહાદેવપુરી સેન્ડસ રોડ પરિવાર, એકાવનસો રૂપિયા બીના પિયુષ રતનસિંહ સાલિયા ગોધરા ભાંડુ, પાંચ હજાર માતુશ્રી દેવાભાઈ દામજી સોની હસ્તે ભૂમિ રમીલા મોહન સોની ગામ બામડાઈ, પાંચ હજાર માતુશ્રી પુરભાઈ રતનસિંહ નાગડા કોટડી મહાદેવપુરી, પાંચ હજાર મોનિકા પંકજ ગોસર મોટા રતડિયા, પાંચ હજાર જયાબેન ટોકસી લોડાયા કોઠારા ડોંબીવલી, પાંચ હજાર માતુશ્રી દેવકાબેન કલ્યાણજી ગడ్ડા ભોજાય, અગિયાર હજાર રૂપિયા મંજુલા પ્રવીણ ચંદ્રા ધારસિંહ ગడ్ડા રાયધણજા પરિવારે. આ સર્વ લાભાર્થી પરિવારોને એક વખત જોરદાર આપણે અનુમોદના કરીશું. અનુમોદના અનુમોદના વારંવાર, અનુમોદના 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 વારંવાર. બોતેરમી ધજા નીલમ કાંતિલાલ ગાલા કાંદીવલી હસ્તે ચિરંજીવી રોનક કાંતિલાલ ગાલા, સુપુત્રી ચારમી કાંતિલાલ ગાલા, હર્ષિતા સ્મિત બહુવા પરિવારે આ બોતેરમી ધજાના અત્યારથી જ લાભ લઈ ચૂક્યા છે. ખૂબ ખૂબ અનુમોદના. ઘરની ખુલ્લા ઘર દીઠે લાણી કરવાની લાભ લીધેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. नीम का पेड़ चंदन से कम नहीं, ये नागरेचा जैन महाजन भी लंदन से कोई कम नहीं।
હૃદયના પટની અંદર લહેરાઈ જાય એવી ઘટનાઓ તો ઘણી નગરીની અંદર બની હોય અને સાંભળતા સંભળાવતા કોઈક કવિની મધુર કાવ્ય પંક્તિઓ પણ આપણને યાદ આવતી હોય કે આરાધનાની સફર ખેડે તેને સંત કહેવાય છે. આરાધનાની સફર ખેડે તે સંત છે, મુક્તિના મીઠા સુર છેડે તે મહંત છે. દુનિયાને જીતનારા અંતે હારી જાય છે, દુનિયાને જીતનારા અંતે હારી જાય છે. જે ખુદની જાતને જીતે છે, જે ખુદની જાતને જીતે છે એ અરિહંત છે, એ અરિહંત છે. અને પુણ્યશાળીઓ, ચાર ચાર મહિના ચાર ચાર મહિના વીરની વાણીનો અહીંથી શ્રવણ થશે. સૂત્રનો ગ્રંથ અને ચરિત્રનો ગ્રંથ કયો પુણ્યશાળી પરિવાર આજે લાભ લેશે અને એ ગ્રંથ આજે ગુરુણી મૈયાને અહીંયા અર્પણ કરશે. જીવનની અંદર કદાચ આપણે ચાર ચાર મહિના જીનવાણીનું શ્રવણ નથી કરી શકતા, પણ જીન શાસ્ત્રની અંદર ચોથો પાયો છે ભાવનો, કે ભાવે ભાવના ભાવીએ ભાવે દીજે દાન, ભાવે જીનવર પૂજીએ તો ભાવે કેવળ જ્ઞાન. આ હૃદયની અંદર એવા ભાવ આજે લાવી દેજો કે આ સૂત્ર અને ચરિત્ર એનો લાભ અમને મળી જાય અને અમે આ ગુરુની મૈયાને અહીંયા બોલાવીએ અને ચાર ચાર મહિના સુધી આ અહીંયાથી સૂત્ર અને ચરિત્રનું વાંચન થશે, એના શબ્દ એ જીવનના એના કાનમાં પડી જશે અને એકાદ પણ આત્મા જો કદાચ પામી જાય ને તો એનો લાભ એ પરિવારના ફાળે જતો હોય છે પુણ્યશાળીઓ. તો ચાલો ઝડપથી આપણે અત્યારે અહીંયા સૂત્રનો ગ્રંથ ધર્મ રત્ન પ્રકરણ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. ઝડપથી બોલજો પુણ્યશાળીઓ, નાણું આવશે ટાણું નહીં આવે. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા, એકવીસ હજાર એકસો ને એકવીસ રૂપિયા, એકવીસ પચીસ હજાર પાંચસો ને પચીસ રૂપિયા, પચીસ હજાર પાંચસો ને પચીસ રૂપિયા. સૂત્રનો ગ્રંથ ધર્મ રત્ન પ્રકરણ પચીસ હજાર પાંચસો ને પચીસ રૂપિયા. બેનો તમને બધાને બોલવાની છૂટ છે અત્યારે. પચીસ હજાર પાંચસો ને પચીસ રૂપિયા, એકત્રીસ હજાર એકસો ને એકત્રીસ રૂપિયા, છત્રીસ હજાર છસો ને છત્રીસ રૂપિયા, છત્રીસ હજાર છસો ને એકતાલીસ હજાર એકસો ને એકતાલીસ રૂપિયા. બોલી બીજો પિસ્તાલીસ હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ હજાર પાંચસો ને પિસ્તાલીસ, એકાવન હજાર એકસો ને એકાવન રૂપિયા. જય હો. પંચાવન હજાર પાંચસો ને પંચાવન રૂપિયા, પંચાવન હજાર પાંચસો ને પંચાવન રૂપિયા, સાઠ હજાર છસો ને સાઠ રૂપિયા. સાઠ હજાર. નવકાર મંત્રના અક્ષર કેટલા? સડસઠ હજાર સાતસો ને સડસઠ રૂપિયા. અહીંથી બોતેર જિલ્લાનો એકદમ નજદીક છે. બોતેર હજાર સાતસો ને બોતેર રૂપિયા. ચોર્યાસી ના ચક્કરમાંથી મારે છૂટી જવું છે. હવે ચોર્યાસી ના ચક્કરમાંથી છૂટવું છે. ચોર્યાસી હજાર ચારસો ને ચોર્યાસી રૂપિયા. નવકાર મંત્રની માળા કેટલાની હોય? એકસો ને આઠ ની હોય. એક લાખ આઠ હજાર એકસો ને આઠ રૂપિયા. આજા કેટલા ભાવ ઊંચાઈ ખબર હે? અહીં બોલો તને ચડાવો વધે તો વેલા. હા, એક લાખ આઠ હજાર એકસો ને આઠ રૂપિયા ની બલિયારી છે. માતાજી પોતાના પુણ્ય ખપાવે અને સુપુત્ર પોતાના પુણ્ય ખપાવે. હાજી ના, અલગ છે, અલગ. હાજી ના, ચાલો એક લાખ આઠ હજાર એકસો ને આઠ રૂપિયા. અઠ્યાવીસ અઠ્યાવીસ વર્ષ પછી વાયણા વીત્યા પછી આવો આપણને ચાતુર્માસ મળ્યો છે અને ચાર ચાર મહિના સુધી હા આ સૂત્રના ગ્રંથનું વાંચન થશે. એક લાખ આઠ હજાર એકસો ને આઠ રૂપિયા એક વાર. બોલો પુણ્યશાળીઓ, જાય છે નાણું આવશે ટાણું નહીં આવે. એક લાખ આઠ હજાર એકસો ને આઠ રૂપિયા. એક લાખ આઠ હજાર એકસો ને આઠ રૂપિયા એક વાર. એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. એક લાખ પંદર હજાર પાંચસો ને પંદર રૂપિયા. એક લાખ એકવીસ હજાર એકસો ને એકવીસ રૂપિયા. એક લાખ એકત્રીસ હજાર એકસો ને એકત્રીસ રૂપિયા. આવશે ટાણું નહીં આવે. આ નાગરેચા એક નાનકડું ગામ, હે, અને અઠ્યાવીસ વર્ષ આવા તપસ્વી મહાગુરુની મજાના. હા, એક લાખ એકત્રીસ હજાર એકસો એકત્રીસ રૂપિયા. કચ્છી ભેગા થયું તો કચ્છી મેં ચેજો મન થયે. હે, આજે જીવન મેં ધર્મ તો રોજ કહીંદા રોજા, ધર્મ આય નામી. આજે જીવન મેં ધર્મ રોજ કહીંદા રોજા, ધર્મ તો આય નામી. કદાચ હી ધર્મ ન આકે ફળે, કદાચ હી ધર્મ આકે ન ફળે તો સમજજા મું મેં હે કી ખામી. ધર્મ તો આય નામી, રોજ કહીંદા રોજા, ઈ ધર્મ તો આય નામી.
એક લાખ એકતાલીસ હજાર એકસો ને એકતાલીસ રૂપિયા, એકતાલીસ રૂપિયા. બોલો પુણ્યશાળીઓ, એક લાખ એકતાલીસ હજાર એકસો ને એકતાલીસ રૂપિયા. સૂત્રનું ગ્રંથ વરાવવાનું છે પુણ્યશાળીઓ. ધર્મ રત્ન પ્રકરણ એક લાખ એકાવન હજાર એકસો ને એકાવન રૂપિયા, એક લાખ એકાવન હજાર એકસો ને એકાવન રૂપિયા, એક લાખ એકસઠ હજાર એકસો ને એકસઠ રૂપિયા, એક લાખ એકસઠ હજાર એકસો ને એકસઠ રૂપિયા, એક લાખ એકોતેર હજાર એકસો ને એકોતેર રૂપિયા, એક લાખ એકોતેર હજાર એકસો ને એકોતેર રૂપિયા, એક લાખ એકોતેર હજાર એકસો ને એકોતેર રૂપિયા. બોલો પુણ્યશાળીઓ, નાણું આવશે ટાણું નહીં આવે. ફરી પાછા કેટલા વર્ષ પછી આપણને ચાતુર્માસ મળશે આપણને ખબર નથી. આપણે હાજર હશું કે નહીં હશો આપણને ખબર નથી. આજે આ મહામૂલ અવસર મળ્યો છે, બસ એ મહામૂલ અવસરને આપણને આજે વધાવી લેવાનો છે. એક લાખ એક્યાસી હજાર એકસો ને એક્યાસી રૂપિયા, એક લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું રૂપિયા, એક લાખ બે લાખ સાત હજાર રૂપિયા, બે લાખ બાવીસ હજાર બસો ને બાવીસ રૂપિયા, બે લાખ બાવીસ હજાર બસો ને બાવીસ રૂપિયા. બોલો પુણ્યશાળીઓ, બે લાખ પચીસ હજાર પાંચસો ને પચીસ રૂપિયા, બે લાખ પચીસ હજાર પાંચસો ને પચીસ રૂપિયા. તમારા બધાના બેંકમાં ખાતા છે કે નહીં? છે ને બધાના બેંકમાં ખાતા? એ બેંકના ખાતામાં તમે જેટલી ડિપોઝિટ કરો, જેટલું વિડ્રોલ કરો, એટલું જ તમને બેલેન્સ શીટ બતાડે. પણ આ પરમાત્માની બેંકનું ખાતું એવું છે કે તમે બોલો એ પણ પુણ્યના ખાતામાં જમા થાય. અને ત્યારે મને પણ કહેવાનું મન થાય, और जितना जिसके भाग्य में लिखा, ओ, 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 अरे जितना जिसके भाग्य में लिखा वो उतना ही पाता है। मेरे वीर के दरबार में सबका खाता है, महावीर के दरबार में सबका खाता है। और कितने आकर चले गए, ओ, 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 और कितने आकर चले गए, कोई जाने को तैयार। मेरे वीर के दरबार में सबका खाता है, महावीर के दर।
में सबका खाता है। બે લાખ એકત્રીસ હજાર એકસો ને એકત્રીસ રૂપિયા પ્રકરણ. બે લાખ એકત્રીસ હજાર એકસો ને બે લાખ એકતાલીસ હજાર એકસો ને એકતાલીસ રૂપિયા. બે લાખ એકતાલીસ હજાર એકસો ને એકતાલીસ રૂપિયા. બે લાખ પિસ્તાલીસ હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા. બે લાખ એકાવન હજાર એકસો ને એકાવન રૂપિયા. બે લાખ એકાવન હજાર એકસો ને એકાવન રૂપિયા. બે લાખ એકાવન હજાર એકસો ને એકાવન રૂપિયા એક વાર. બે લાખ એકસઠ હજાર એકસો ને એકસઠ રૂપિયા. બે લાખ એકસઠ હજાર એકસો એકસઠ રૂપિયા. બે લાખ એકોતેર હજાર એકસો ને એકોતેર રૂપિયા. બે લાખ એકોતેર હજાર એકસો ને એકોતેર રૂપિયા. બે લાખ પંચોતેર હજાર પાંચસો ને પંચોતેર. બે લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. વર્તમાનની અંદર અત્યારે ટ્વેન્ટી ટ્વેન્ટી મેચ ચાલતી હતી. હે? ઘણા બધા ચોક્કા જોઈ, છક્કા જોઈ અને મન આખી આખું ઊભું થઈ જાય. હા, કે જાણે પોતે રમવા ગયા હોય, પોતાનું કાંઈક એમાં વયું જતું હોય. ત્યારે અહીંયા પણ કાંઈક મેચની જેવી જ હું વાત કરી દઉં. જિંદગી વન ડે મેચ કી તરહ હૈ, જિંદગી વન ડે મેચ કી તરહ હૈ, जिसमें रन तो बढ़ते हैं लेकिन ओवर कटते हैं, जिसमें रन तो बढ़ते हैं लेकिन ओवर कटते हैं। इसलिए पुण्य के चौके और छक्के लगाते रहिए, इसलिए पुण्य के चौके और छक्के लगाते रहिए, ताकि ऊपर बैठा हुआ वो एम्पायर राजी हो जाए, आपको मार्क्स की ट्रॉफी देने के लिए राजी हो जाए। બે લાખ ત્રણ લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. ત્રણ લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા એક વાર. ત્રણ લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા બે વાર. ત્રણ લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા અઢી વાર. ત્રણ લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા જાય છે. આદેશ આપું છું. ત્રણ લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા. અને આજે છે રવિવાર.
આવો રવિવારનો દિવસ હોય મુંબઈ ઘરાની અંદર, હે તો આપણે બધા આવા ભેગા દેખાઈએ. વિચાર કરો કેટલા આપણા પુણ્ય હશે કે આવા ચાતુર્માસના પ્રવેશ પ્રસંગે આપણે પણ આવ્યા હોઈએ અને ખરેખર આ ગુરુની મૈયાના મુખના દર્શન કરી અને આજે આપણો દિવસને ધન્ય બનાવી રહ્યા હોઈએ. સૂત્રનો ગ્રંથ વરાવવાનું છે પુણ્યશાળીઓ. ત્રણ લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા એક વાર, ત્રણ લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા બે વાર, ત્રણ લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા અઢી વાર, ત્રણ લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા પોણા ત્રણ વાર અને ત્રણ લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા ત્રણ વાર. બોલ ચંદ્રપ્રભ સ્વામી ભગવાન કી. નામ આપજો. આવા મહામૂલા બે બે ગ્રંથો અને બે ગ્રંથના રત્નો વરાવાનો ચાર ચાર મહિનાનું આ વીરની વાણીનું વંચન થશે. આપણા ક્યાંક જ્ઞાનાવરણીય કર્મ બંધાયેલા હોય તો આવા જ્ઞાનના ચડાવવા લઈ કરી અને જ્ઞાનાવરણીય કર્મ આપણા ઓછા કરી શકાય. ચાલો, ચરિત્રનો ગ્રંથ ભીમસેન ચરિત્ર, સૂત્રનો ગ્રંથ ધર્મ પ્રકરણ વરાવવાનો મહામનો લાભ માતુશ્રી ખેતભાઈ રતનસિંહ સાવલા હસ્તે હેતવી રાજેશ સાવલા પરિવારે મહામનો લાભ લીધેલ. અનુમોદના અનુમોદના વારંવાર, અનુમોદના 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 વારંવાર. ચાલો, ચરિત્ર ગ્રંથ ભીમસેન ચરિત્ર અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા, અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા, પંદર હજાર પાંચસો ને પંદર રૂપિયા, પચીસ હજાર પાંચસો પચીસ રૂપિયા, પચીસ હજાર પાંચસો પચીસ રૂપિયા ભીમસેન ચરિત્રનો ગ્રંથ. જેટલું સૂત્રનો લાભ મળે એટલો જ ચરિત્રનો લાભ મળે અને એની સાથે સાથે જ્ઞાન ખાતાનો પણ લાભ મળે. આ જેટલી પણ રકમ ભેગી થાય એ રકમ જ્ઞાન ખાતાની અંદર જતી હોય. ગુરુની મૈયાઓ જ્ઞાન ગ્રહણ કરે, હા, એ દરેકનો વપરાશ એ જ્ઞાન ખાતામાંથી થતું હોય. એકાવન હજાર એકસો ને એકાવન રૂપિયા ભીમસેન ચરિત્ર. બોલો પુણ્યશાળીઓ, એકાવન હજાર એકસો એકાવન રૂપિયા, એકાવન હજાર એકસો ને એકાવન રૂપિયા મુજી માં. હા, પંચાવન હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. અચ્છા, એકાવન હજાર એકસો એકાવન રૂપિયા. બોલી બીજો, બોલી બીજો, આજે ભાવ ઘટ ઊંચાઈ બોલી બીજો. હા, વરી કદી શેર બજાર ભરી પહોંચી આગે. હા, એકાવન હજાર એકસો ને એકાવન રૂપિયા. બોલો પુણ્યશાળીઓ, નાણું આવશે ટાણું નહીં આવે. એકાવન હજાર રૂપિયા, એકસો એકાવન રૂપિયા. लिखा है साले, लिखा है साले, तो गुरुवर लिखा है साले, मेरे दोनों हाथों में, मेरे दोनों हाथों में ऐसी लकीर है, गुरु से मिलन होगा मेरी तकदीर है। लिखा है साले, तो गुरुवर लिखा है साले, इसमें मीनन में, तो गुरुवर इसमें मीनन में। એકાવન હજાર એકસો ને એકાવન રૂપિયા. એક વાર એકાવન હજાર એકસો ને એકાવન રૂપિયા. દીપકભાઈ, નાણું આવશે ટાણું નહીં આવે. એકસઠ હજાર રૂપિયા, એકસઠ હજાર રૂપિયા, એકસઠ હજાર રૂપિયા. એક બોતેર હજાર રૂપિયા, બોતેર હજાર રૂપિયા, બોતેર હજાર રૂપિયા. ચંદ્રકાંતભાઈ, બોતેર હજાર રૂપિયા. ખૂબ હૃદયના ઉછળતા ભાવ હોય. ચરિત્રનો ગ્રંથ બોતેર હજાર રૂપિયા, પંચોતેર હજાર રૂપિયા, પંચોતેર હજાર રૂપિયા, એક્યાસી હજાર રૂપિયા, નવ્વાણું હજાર નવસો નવ્વાણું રૂપિયા, નવ્વાણું હજાર નવસો નવ્વાણું રૂપિયા. અહીં બોલો તને ચડાવો વધે તો વિચાર કીધા કેટલા પુણ્યશાળી ઊંધા. એક લાખ આઠ હજાર એકસો ને આઠ રૂપિયા. ચરિત્રનો ગ્રંથ વરાવણ છે પુણ્યશાળીઓ. હાજી, એક લાખ આઠ હજાર એકસો ને આઠ રૂપિયા, એક લાખ આઠ હજાર એકસો ને આઠ રૂપિયા જાય છે. આદેશ આપું છું પુણ્યશાળીઓ, મનની મન ભરી જશે. અને છેલ્લું પરમાત્માને આપણે એટલું કહીએ, અમે તો તમારા સદા ગુણ ગઈએ, અમે તો તમારા સદા ગુણ ગઈએ, છોડી તમોને કહો ક્યાં જઈએ, છોડી તમોને કહો ક્યાં જઈએ. ઓ અમે તો તમારા સદા ગુણ ગઈએ, અમે તો તમારા સદા ગુણ ગઈએ, છોડી તમોને કહો ક્યાં જઈએ, છોડી તમોને કહો ક્યાં જઈએ. કેતે વાસીપા? એક આઠ એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. બોલી વેચો, બોલી વેચો. એક લાખ એકવીસ હજાર એકસો ને એકવીસ રૂપિયા. એક લાખ એકવીસ હજાર એકસો ને એકવીસ રૂપિયા પુણ્યશાળીઓ જાય છે. આદેશ આપું છું. કે વાસી એક લાખ એકવીસ હજાર એકસો ને એકવીસ રૂપિયા એક વાર. એક લાખ પચીસ હજાર પાંચસો ને પચીસ રૂપિયા. એક લાખ પચીસ હજાર પાંચસો પચીસ રૂપિયા. એક લાખ એક લાખ પચીસ હજાર પાંચસો પચીસ રૂપિયા એક વાર. સૂત્રવાળા પુણ્યશાળીઓ હાજી એક લાખ પચીસ હજાર પાંચસો ને પચીસ રૂપિયા. આ તો જો આપણા પુણ્યમાં હશે ને તો મળશે, બાકી ગમે એટલું આપણે બોલીએ તો નથી મળવાનું તો નથી જ મળવાનું. એ તો એ તો પહેલા જ મેં કીધું ને કે તમારી બેંકમાં ખાતા તો તમે જમા કરો તો થાય, અહીંયા ભગવાનની બેંકમાં તમે બોલો તો પણ જમા થઈ જાય. બોલી વેચો, બોલી વેચો. હા, આજે ભાવ ગચ ઊંચા અહીંયા છે. એક લાખ પચીસ હજાર પાંચસો ને પચીસ રૂપિયા એક વાર. એક લાખ પચીસ હજાર પાંચસો પચીસ રૂપિયા બે વાર. એક લાખ પચીસ હજાર પાંચસો પચીસ રૂપિયા અઢી વાર જાય છે. આદેશ આપું છું. એક લાખ પચીસ હજાર પાંચસો ને પચીસ રૂપિયા ત્રણ વાર. બોલ શ્રી ચંદ્રપ્રભ સ્વામી ભગવાન કી. હેમલતા મૂલચંદ સાવલા પરિવારે આ સૂત્ર નો ગ્રંથ વરાવવાનો મામલો લાવી દીધેલ છે. હસ્તે મિનલ અનિલ સાવલા પરિવારે આ મહામલો લાવી દીધેલ છે. ખૂબ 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 ધન્યવાદ. વ્યાખ્યાન વાંચતા હોય, આપણે ઠમણીનો ઉપયોગ કરતા હોઈએ તો આવી ચાંદીની ઠમણી કે સાપડો જે નાગરેચા જૈન મહાજનને અર્પણ કરવાની ભાવના વ્યક્ત કરેલી છે, એવા માતુશ્રી લક્ષ્મીબેન હંસરાજ પાછળ પરિવાર આ ચાંદીનો સાપડો અથવા ઠવણી એ અર્પણ કરવાનો લાભ લીધેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ.